ચોવીસ કલાક ભારે સૌરાષ્ટ્ર અને કચ્છ અને ઉત્તર ગુજરાતમાં માવઠાની આગાહી. ગુજરાતના ખેડૂતો માટે ફરી માઠા સમાચાર આવી ગયા છે. ધ્રુજાવતી ઠંડી વચ્ચે કમોસમી કહેર વરસવા માટે માવઠું આવી રહ્યું છે. ચોવીસ કલાક ગુજરાતમાં વિવિધ ભાગોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં કેટલાક વિસ્તારમાં વીજળીના કડાકા ભડાકા સાથે છૂટોછવાયો વરસાદ પડી શકે છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના ખેડૂતો સાવધાન રહેજો. હવામાન વિભાગે આગાહી કરી છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે માવઠું પડી શકે છે. કચ્છ, બનાસકાંઠા અને પાટણમાં કમોસમી વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરી છે. આ સાથે જ હવામાન વિભાગે યલો વોર્નિંગ આપી છે. માછીમારોને બે દિવસ દરિયો ન ખેડવા પણ સૂચના આપી છે.
आज का जो फोरकास्ट है, बाईस तारीख आज आइसोलेटेड प्लेसेस में हम लाइट रेन का पूर्वानुमान दे रहे हैं। इसमें लाइट रेन आइसोलेटेड प्लेसेस में थंडरस्टॉर्म विथ लाइटनिंग होने का संभावना रहेगा नॉर्थ गुजरात रीजन में। इसमें जो डिस्ट्रिक्ट सौराष्ट्र कच्छ में आ रहा है उसको कच्छ का नॉर्दर्न पार्ट में रहेगा और जो नॉर्थ गुजरात की बनासकांठा और पाटन के लिए दिया गया है।
શક્તિસિંહના ભત્રીજાએ લમણે ગોળી ધરબી પત્નીની હત્યા બાદ આપઘાતથી ખળબળાટ. કોંગ્રેસના રાજ્યસભા સાંસદ શક્તિસિંહ ગોહિલના ભત્રીજા યશરાજસિંહ ગોહિલે અમદાવાદના વસ્ત્રાપુર સ્થિત પોતાના ઘરમાં જ આપઘાત કરતા પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો. દાવો કરાઈ રહ્યો છે કે સૌથી પહેલા ગોળી યશરાજસિંહના પત્ની રાજેશ્વરી બાને લાગી. તરત જ ખુદ યશરાજસિંહ ગોહિલે એકસો આઠમાં ફોન કર્યો અને ભૂલથી ગોળી લાગી ગઈ હોવાનું જણાવ્યું. જોકે એકસો આઠની ટીમ દ્વારા રાજેશ્વરી બાને મૃત જાહેર કરાયા. કોંગ્રેસ પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીના દાવા પ્રમાણે પત્નીના મોતથી આઘાતમાં સરી પડેલા યશરાજસિંહે બાદમાં પોતાના જ લમણે ગોળી મારીને આપઘાત કરી લીધો. મળતી વિગતો પ્રમાણે યશરાજસિંહના થોડા સમય પહેલા જ લગ્ન થયા હતા. વસ્ત્રાપુરના એનઆરઆઈ ટાવરમાં રાતના સમયે આ સમગ્ર ઘટના બની. રાતના સમયે બંને પોતાના ફઈને ત્યાં જમવા માટે ગયા હતા. ત્યાંથી પરત ફર્યા બાદ સમગ્ર ઘટના બની. મૃતક યશરાજસિંહ ગુજરાત મેરીટાઈમ બોર્ડમાં ક્લાસ વન ઓફિસર તરીકે ફરજ બજાવતો હતો. આ આખી ઘટનાનો મુખ્ય પ્રશ્ન એ છે કે યશરાજે કેમ આવું પગલું ભર્યું? પાવી જેતપુરમાં બુટલેગરે પોલીસને જોઈ બેરિકેડ તોડી ભાગ્યો. પૂરપાટ ઝડપથી બુટલેગરની કાર આવી અને બેરિકેડ ઉડાવી દીધું. પોલીસ જવાન નસીબદાર રહ્યો કે જીવ બચી ગયો. જો સહેજ પણ આગળ વધ્યો હોત તો ન જાણે શું થયું હોત. ઘટના છોટાઉદેપુરના પાવી જેતપુરની છે, જ્યાં વનકુટીર નજીક બુટલેગર બેરિકેડિંગ તોડીને ભાગી નીકળ્યો. જોકે પોલીસે હિંમત કરીને ફિલ્મી ડબે કારનો પીછો કર્યો. એકાદ કિલોમીટર દૂર પહોંચતા જ કાર ચાલક કાર મૂકીને ભાગી ગયો. પોલીસે કારમાંથી એક લાખ એકોતેર હજારની કિંમતની વિદેશી દારૂ પકડી પાડ્યો. સવાલ એ છે કે શું બુટલેગરોને પોલીસનો સહેજ પણ ખોફ નથી? અહીં જો પોલીસ જવાન એકાદ ડગલું આગળ વધ્યો હોત તો દુર્ઘટના બની શકે તેમ હતી. રાજ્યમાં અગાઉ પણ બુટલેગરો દ્વારા પોલીસ જવાનને ચેકપોસ્ટ પર કચડી નખાયા હોય એવી ઘટનાઓ બની ચૂકી છે. ત્યારે આ મામલે ગંભીર અને આક્રમક કાર્યવાહી કરીને દાખલો બેસાડવામાં આવે એવી માંગ ઉઠી છે. ડીસા બનાસ નદીના બ્રિજ ઉપર એક સાથે ચાર વાહનો અથડાયા.
ડીસામાં બનાસ નદીના બ્રિજ પર એક સાથે ચાર વાહનોનો અકસ્માત થયો. બનાવની પ્રાપ્ત વિગતો પ્રમાણે સૌથી આગળ બસ હતી, આ બસની પાછળ ઇકો કાર હતી અને ઇકોની પાછળ એક બીજી બસ હતી. એવામાં પાછળથી પૂરપાટ આવેલા દૂધના ટેન્કર ચાલકે બસને ટક્કર મારતા ધક્કો છેક પહેલી બસ સુધી પહોંચ્યો અને અકસ્માત સર્જાયો. ટેન્કરની ટક્કરથી ચારે વાહનોને એકસાથે નુકસાન થયું. એકસાથે ચાર વાહનનો અકસ્માત થતાં બ્રિજ પર ટ્રાફિક જામ સર્જાઈ ગયો. અકસ્માતની જાણ થતાં જ પોલીસ દોડી આવી અને ટ્રાફિક દૂર કરવાની કામગીરી હાથ ધરી. નસીબ જોગે અકસ્માતમાં માત્ર વાહનોને નુકસાન થયું અને મોટી જાનહાની ટળી છે. અમદાવાદમાં યુવકે મહિલા પર ચાકુથી હુમલો કર્યો. એક દુકાનમાં મહિલાઓ વસ્તુ ખરીદી રહી છે, વેપારીઓ તેના કામમાં વ્યસ્ત છે, ત્યારે જ એક યુવક આવે છે અને પહેલા ગ્રાહકની જેમ ઊભો રહી વાતો કરે છે. પછી મહિલા કંઈ સમજે તે પહેલા જ તેના પર ચાકુથી આડેધડ હુમલો કરવા લાગે છે. મહિલાએ બૂમાબૂમ કરતા નાસભાગ મચી જાય છે. લુખ્ખાના ત્રાસની ઘટના બની અમદાવાદના બહેરામપુરામાં રાજા રહીમ ટેકરા પાસે, જ્યાં એક બેકરીમાં મહિલા ખરીદી કરી રહી હતી ત્યારે યુવક આવી ચડ્યો અને મહિલા પર આડેધડ ચાકુથી હુમલા કરી દેતા મહિલા લોહી લુહાણ થઈ ગઈ હતી. વેપારીએ તુરંત દોડી આવી મહિલાને દુકાનની અંદર લઈ લેતા હુમલાખોર ભાગી ગયો. હુમલાના કારણે મહિલાને ઈજા પહોંચી. લોકોના ટોળે ટોળા એકત્રિત થઈ ગયા. પોલીસે સમગ્ર ઘટનાને લઈને તપાસ શરૂ કરી. ભાવનગરમાં પોલીસ અને પશુપાલકો વચ્ચે થઈ મારામારી. ખાખી વર્દીમાં એક પોલીસ જવાન ખૂબ ઉશ્કેરાયેલો છે, જે એક શખ્સને પકડી રાખે છે અને અન્ય એક શખ્સ પહેલા થપ્પડ અને બાદમાં લાકડીથી ફટકારે છે. આ દ્રશ્યો ભાવનગરના ખૂંટવાડાના છે, જ્યાં પોલીસ અને પશુપાલક વચ્ચે મોટી બબાલ થઈ. ઉગ્ર બોલાચાલી બાદ ઝપાઝપી ઉગ્ર બની અને મારામારી શરૂ થઈ ગઈ. દ્રશ્યમાં જોઈ શકાય છે કે પોલીસકર્મી પશુપાલકોને ગાળો આપી રહ્યો છે અને બાદમાં અન્ય એક શખ્સ પશુપાલકના હાથમાંથી લાકડી છીનવે છે, ત્યારે પોલીસકર્મી કહે છે કે મારો આને મારો. મળતી વિગત પ્રમાણે આ વિડીયો બુધવાર સાંજનો છે. મારામારીની ઘટનામાં પોલીસ અને પશુપાલક બંને વચ્ચે ઈજા થઈ છે. બંનેને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. પહેલા શું પશુપાલક દ્વારા પણ પોલીસ પર હુમલો કરાયો હતો કે કેમ તે અંગે તપાસ જરૂરી છે, કારણ કે લાકડી સૌથી પહેલા પશુપાલકના હાથમાં જોવા મળી રહી છે. અમદાવાદના ચાંદખેડામાં ઈ કોમર્સ કંપનીના ગોડાઉનમાં ભીષણ આગ લાગી. અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં ટીપી ચુમ્માલીસ સ્વામિનારાયણ મંદિર સામેના રોડ પર ઈ કોમર્સ કંપનીના ગોડાઉનમાં વહેલી સવારે ભીષણ આગ લાગી. આગ એટલી વિકરાળ હતી કે થોડા સમયમાં આખા ગોડાઉનને ઝપેટમાં લઈ લીધું. ગોડાઉનના શેડનો ભાગ પણ ધરાશાયી થઈ ગયો. આ અંગેની આસપાસના લોકોને જાણ થતાં તુરંત ફાયર વિભાગને જાણ કરવામાં આવી. અગિયારથી વધુ ફાયર ફાઇટરની ગાડીઓ પહોંચી. પાંત્રીસથી વધુ ફાયર ફાઇટરોએ પહોંચીને પાણીનો મારો ચલાવ્યો. ફાયરના જવાનો દ્વારા પાણીનો મારો ચલાવી કુલિંગ કરવાની પ્રક્રિયા કરવામાં આવી, પરંતુ ભીષણ આગના કારણે ગોડાઉનમાં રહેલો સામાન બળીને ભસ્મ થઈ ગયો. ગોડાઉનમાં અલગ અલગ ઈ કોમર્સ કંપનીઓનો માલ સામાન હતો. ભરૂચના વડદલા ગામે કારના શોરૂમમાં લાગી આગ. ભરૂચના વડદલા ગામે કારના શોરૂમમાં આગ લાગતા નાસભાગ મચી ગઈ. ભરૂચ શહેરના નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર વડદલા ગામ નજીક આવેલા શ્રદ્ધા મોટર્સ ફોર વ્હીલર શોરૂમના વર્કશોપમાં ભીષણ આગ લાગી. એક કારમાં અચાનક આગ લાગી જતા જે બાદ જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું. આખા શોરૂમમાં આગ પ્રસરી ગઈ એટલે શોરૂમમાં કામ કરતા લોકો ડરીને બહાર નીકળી ગયા. તુરંત ફાયરની ટીમને જાણ કરવામાં આવતા ફાયરની ટીમ પહોંચીને આગ પર પાણીનો મારો ચલાવ્યો. સમયસર આગ પર કાબુ મેળવી લેવાતા મોટી જાનહાની ટળી, જેના કારણે હાજર લોકોએ રાહત અનુભવી. બીજી તરફ શોરૂમમાં આગ પર કાબુ મેળવવાના સાધનોનો અભાવ જોવા મળ્યો.
ઉના અને સુરતમાં દીપડાએ શ્વાનની જેમ આંટાફેરા કરતા લોકોમાં દહેશત. શિકારની શોધમાં આવી ચડેલો દીપડો ગામમાં ઘૂસી આવતા ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો છે. ગીર સોમનાથના ઉના પંથકમાં છેલ્લા કેટલાક સમયથી દીપડાના આંટાફેરા વધી ગયા છે. ઉનાના પાતાપુર ગામે દીપડાના આંટાફેરાથી ખળભળાટ મચી ગયો છે. સીસીટીવીમાં જોઈ શકાય છે કે ગામમાં જેમ શ્વાન આંટા મારતા હોય એમ દીપડો ફરી રહ્યો છે. સ્થાનિકોએ માંગ કરી છે કે દીપડાને પકડવા માટે વન વિભાગ દ્વારા ઝડપથી પાંજરા મૂકવામાં આવે. આ તરફ સુરતના હજીરામાં આવેલા કૃભકો કંપનીના મુખ્ય ગેટ પાસે દીપડો દેખાતા ચકચાર મચી ગઈ. સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટ દેખાય છે કે દીપડો ગેટની એકદમ નજીક આવીને ઊભો રહે છે અને કેટલીક સેકન્ડો સુધી ખૂબ જ એકાગ્રતાની સાથે ગેટની અંદરની તરફ તાકી રહે છે. જાણે અંદરની હિલચાલ તપાસતો હોય તેમ ગેટની જાળીમાંથી અંદર જોયા બાદ તે ત્યાંથી શાંતિપૂર્વક રવાના થાય છે. આ અંગે વન વિભાગની ટીમ એક્શનમાં આવી છે. દીપડો જે માર્ગેથી આવ્યો હતો અને જ્યાંથી પસાર થયો હતો તે રૂટની નિરીક્ષણ કરવામાં આવ્યું. પાંચ પાંજરા ગોઠવી દેવામાં આવ્યા છે. એસઆઈઆરની કામગીરીને લઈને ફરી એકવાર ઉકળતો ચરુ, રાજકોટમાં કોંગ્રેસે કર્યો વિરોધ. એસઆઈઆરની કામગીરીને લઈને રાજ્યમાં ફરી કકળાટ શરૂ થઈ ગયો છે. કોંગ્રેસ અને ભાજપ ફરી આમને સામને આવી ગયા છે, ત્યારે રાજકોટ કલેક્ટર કચેરી ખાતે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા એસઆઈઆરની કામગીરીને લઈને ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે વિરોધ કરાયો. મતદાર યાદીની ખાસ સઘન સુધારણા બે હજાર છવ્વીસ દરમિયાન ફોર્મ નંબર સાતના મોટા પાયે ઉપયોગને લઈને ભારે વિરોધ કર્યો. કોંગ્રેસનો આરોપ છે કે ભાજપ દ્વારા સુનિયોજિત રીતે ચોક્કસ જ્ઞાતિ, ધર્મ અને રાજકીય વલણ ધરાવતા મતદારોના નામ કાઢી નાખવાનો પ્રયાસ થયો છે, જેથી માંગ કરાઈ છે કે સોળ, સત્તર, અઢાર જાન્યુઆરીના રોજ જેટલા પણ ફોર્મ સાત સ્વીકારવામાં આવ્યા હોય તે તમામ ઓફિસમાં સીસીટીવી ફૂટેજની તપાસ કરાય અને જથ્થાબંધ રીતે ફોર્મ સ્વીકારનાર અધિકારીઓની ભૂમિકાની પણ તપાસ કરવામાં આવે. જો રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે તો આંદોલનની ચીમકી ઉચ્ચારી જરૂરી પડે તો કોર્ટનો દરવાજો ખખડાવશે. આ તરફ એસઆઈઆરને લઈને પાટણ કોંગ્રેસે પણ વિરોધ કર્યો. સરકાર દ્વારા ચાલી રહેલી એસઆઈઆર પ્રક્રિયામાં કેટલાક મતદારોના નામ કમી કરી દેવાયા આક્ષેપ સાથે કોંગ્રેસ વિરોધ કરી રહી છે. ત્યારે રાજકોટ બાદ પાટણ કોંગ્રેસ પણ રોડ પર ઉતરી. પાટણ જિલ્લા કોંગ્રેસ દ્વારા ટીબી ત્રણ રસ્તાથી કલેક્ટર કચેરી સુધી રેલી યોજવામાં આવી. ખોટી રીતે આપવામાં આવેલા વાંધા અરજીને લઈને સૂત્રોચ્ચાર કરાયા. ભાજપ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા અને પાટણ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. કોંગ્રેસનો આક્ષેપ છે કે પાટણ જિલ્લાના અલગ અલગ તાલુકાના કુલ પચાસ હજારથી પણ વધુ લોકો પર વાંધા અરજી ખોટી રીતે ચૂંટણી પંચને આપવામાં આવી છે. કાર્યવાહી કરવામાં નહીં આવે તો કોંગ્રેસ દ્વારા ન્યાયિક પ્રક્રિયાનો સહારો લઈને તમામ કર્મચારીઓ વિરુદ્ધ ફોજદારી કરવામાં આવશે તેવી પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે ચીમકી આપી હતી. ધરમપુરમાં લવ જિહાદને લઈને લોકોએ પોલીસ સ્ટેશનને ઘેર્યું. વલસાડના ધરમપુરમાં લવ જિહાદનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. એક આદિવાસી સગીરા લવ જિહાદનો શિકાર બની હોવાથી સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ. ધરમપુરમાં આદિવાસી સગીરાને એક વિધર્મી યુવક ભગાવી જવાની ઘટના પ્રકાશમાં આવતા જ લોકોમાં રોષ વ્યાપ્યો. મોટી સંખ્યામાં લોકો ધરમપુર પોલીસ સ્ટેશને પહોંચ્યા. લોકો સાથે હિન્દુ સંગઠનના કાર્યકર્તાઓ પણ ધરમપુર પોલીસ સ્ટેશને પહોંચ્યા. જોકે બનાવને ગંભીરતાથી લઈ પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ સ્થળ પર પહોંચ્યા અને વિધર્મી યુવક વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી અને વહેલી તકે આરોપીને ઝડપી સગીરાને પરત ઘરે સોંપવા માટેની બાંહેધરી આપી. વિવિધ ટીમો બનાવીને સગીરા અને વિધર્મી યુવકને ઝડપી શોધવા માટે પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. માછીમારો હડતાલ પર ઉતરતા દ્વારકાના સલાયા બંદરે બોટોનો ખડકલો.
દ્વારકા જિલ્લાના સલાયા બંદરના આઠસો જેટલા માછીમારો હડતાલ પર ઉતર્યા. ફિશરીઝ વિભાગ દ્વારા કડક નિયમો લાગુ કરાતા માછીમારો હડતાલ પર ઉતર્યા, જે કારણે દ્વારકાના સલાયા બંદરે બોટોનો ખડકલો જોવા મળ્યો. બોટ માલિકોએ પોતાની બોટો બંદર કિનારે લાંગરી દીધી. નિયમોનું પાલન ન થવાને કારણે માછીમારો સામે પોલીસ દ્વારા ગુનો દાખલ કરવામાં આવ્યો, જેના વિરોધમાં આજે માછીમારો હડતાલ પર ઉતર્યા. માછીમારોનું કહેવું છે કે ફિશરીઝ દ્વારા જે કડક નિયમો લાગુ કર્યા એ નિયમોનું પાલન થઈ શકે તેમ ના હોય, જેના કારણે આજે હડતાલ પર ઉતર્યા. ફિશરીઝ દ્વારા તમામ બોટમાં ફાયરના સાધનો તેમજ દિશા યંત્ર સહિત અનેક કાયદાઓ લાગુ કરવામાં આવ્યા છે, જેને લઈને રોષ ફાટી નીકળ્યો છે. આગામી દિવસોમાં ફિશરીઝ વિભાગ દ્વારા નિયમો હળવા કરવામાં નહીં આવે તો આંદોલન ઉગ્ર બનશે તેવી ચીમકી ઉચ્ચારી. સુરતમાં મેટ્રોની કામગીરી દરમિયાન વીસ ફૂટ ઊંડો ભૂવો પડ્યો, ભૂવામાં નિકાનો મંડપ ગરકાવ. સુરતમાં મેટ્રોની કામગીરી દરમિયાન વીસ ફૂટ ઊંડો અને પંદર ફૂટ પહોળો વિશાળ ભૂવો પડતા સમગ્ર વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ. આ ઘટના સમયે બાજુમાં જ નિકાહનો મંડપ બાંધેલો હોવાથી લોકોના જીવ તાળવે ચોંટી ગયા, કેમ કે મંડપ પણ ધરાશાયી થઈ ગયો, જેથી મહેમાનોમાં દોડધામ મચી ગઈ. કલાકો સુધી મેટ્રોના અધિકારીઓ નહીં આવતા સ્થાનિકોએ જાતે માટી નાખી ભૂવો પૂર્યો હતો. સુરત શહેરના લાલગેટ વિસ્તારમાં આવેલા શાહપોર ખાતે માછલીપીઠ નજીક મેટ્રોની કામગીરી ચાલી રહી છે. તે દરમિયાન અચાનક જ વીસ ફૂટ ઊંડો અને પંદર ફૂટ પહોળો વિશાળ ભૂવો પડ્યો. આ ઘટના સમયે બાજુમાં જ નિકાનો મંડપ બાંધેલો હતો. મંડપનો એક પાયો પણ ભૂવામાં ગરકાવ થઈ ગયો અને સાથે વીસથી પચીસ ખુરશીઓ પણ ખાડામાં પડી ગઈ. આ સાથે જ ભૂવો પડ્યો તેની નજીકમાં કિચન હોવાથી ખાવાનું મૂકીને લોકો ભાગી ગયા. કેટલાક લોકો માંડ માંડ બચ્યા. મહેમાનોમાં પણ દોડધામ મચી ગઈ. ભૂવો પડવાની જાણ થતાં જ ફાયર વિભાગ, ગુજરાત ગેસ અને મેટ્રો રેલના ઉચ્ચ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો. ગેસની પાઇપલાઇન તૂટી હોવાની ચર્ચાને પગલે સાવચેતીના ભાગરૂપે તાત્કાલિક પુરવઠો બંધ કરાયો. ભૂવો પડવાને કારણે પાણીની મુખ્ય લાઇન પણ તૂટી હોવાની શંકા છે, જેના કારણે રસ્તા પર પાણી ભરવા લાગ્યા હતા. હાલમાં આ વિસ્તારને કોર્ડન કરી દેવામાં આવ્યો છે. મેટ્રોના અધિકારીઓ દ્વારા ભૂવો પડવાનું ચોક્કસ કારણ જાણવા તપાસ હાથ ધરવામાં આવી છે. અમદાવાદમાં આખરે દસ માળ ઊંચી પંચોતેર વર્ષ જૂની ટાંકી જમીન દોસ્ત કરાઈ. અમદાવાદની જે ટાંકી પર જેસીબી ચડ્યું હતું તે ટાંકીને આખરે જમીન દોસ્ત કરવામાં આવી. સારંગપુર વિસ્તારમાં આવેલી અતિ જર્જરિત પંચોતેર વર્ષ જૂની ટાંકીને તોડવા માટે ક્રેન દ્વારા જેસીબીને ટાંકી પર ચડાવાયું હતું. વીસ દિવસ સુધી ઉપરના ભાગને જેસીબીથી તોડવામાં આવ્યો, જે જેસીબીથી ઉતારી મધરાતે આખી ટાંકીને જમીન દોસ્ત કરવામાં આવી. મધરાતે આ ટાંકીને ઉતારવા માટેની કામગીરી કરવામાં આવી હતી. રાત્રે બાર વાગે કાલુપુર રેલવે સ્ટેશનથી સારંગપુર તરફ અને સારંગપુરથી પાણીની ટાંકી તરફ જવાના રોડને બંધ કરી દેવામાં આવ્યો. બાદમાં ટાંકીને ક્ષણવારમાં ભોંય ભેગી કરી દેવામાં આવી હતી. સંપૂર્ણપણે તકેદારી રાખીને પાણીની ટાંકીના નીચેના ભાગને હિટાચી મશીનથી તોડી પાડવામાં આવ્યો, જેનાથી આખી ટાંકી પડી ગઈ હતી. લાંબા સમયથી સારંગપુર સર્કલ વિસ્તારમાં ખાડિયા અને આસપાસના વિસ્તારોને પાણી પૂરું પાડતી ટાંકી સેકન્ડોમાં જ પત્તાના મહેલની માફક ધૂળધાણી થઈ ગઈ હતી. દસ માળ ઊંચી ટાંકી નીચે પડતા ધૂળની ડમરીઓ ઉડી હતી. આકાશમાં ધૂળની ડમરીઓનું સામ્રાજ્ય છવાયું હતું, જે બાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કાટમાળ હટાવવાનું શરૂ કરી ચૂક્યું. થાનમાં બસો સાહીઠ ગેરકાયદે દબાણો જમીન દોસ્ત કરાયા.
સુરેન્દ્રનગર, ચોટીલા અને થાનમાં ગેરકાયદે બાંધકામો પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું. ચોટીલા બાદ થાનમાં તંત્રએ ગેરકાયદે બાંધકામો પર હથોડો ચલાવ્યો. ચોટીલા ડેપ્યુટી કલેક્ટર અને થાન ચોટીલા મામલતદારની ટીમ દ્વારા ગેરકાયદેસર બસો એકત્રીસ કમર્શિયલ દુકાન, સાત સેનેટરી વેરના કારખાના, દુકાનોમાં બનાવેલ એક હોસ્પિટલ, સત્તર રહેણાંક મકાનો મળી કુલ બસો સાહીઠ જેટલા ગેરકાયદે દબાણ દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી. આ તમામ દબાણકર્તાઓને ગત છ ઓગસ્ટના રોજ નોટિસ આપવામાં આવી હોવા છતાં પુરાવા રજૂ ન કરી શકતા કાર્યવાહી કરવામાં આવી. થાનના સૂર્યા ચોકથી સોનગઢ સુધીના તમામ ગેરકાયદેસર દબાણો દૂર થતા અંદાજે પાંચ એકર સરકારી જમીન હાલ બજાર કિંમત બસો દસ કરોડથી વધુની જમીન ખુલ્લી થઈ. હવે ફેન્સિંગની કામગીરી હાથ ધરવામાં આવશે. અમદાવાદમાં કુખ્યાત આરોપીના ઠેકાણા પર ચાલ્યું બુલડોઝર. અમદાવાદમાં કુખ્યાત આરોપીના ઠેકાણા પર બુલડોઝર ચાલ્યું. દાણી લીમડામાં આવેલા આરોપીના ગેરકાયદે બાંધકામને તોડી પડાયું. મંજૂરી વગર આરોપીએ બાંધકામ કર્યું. મર્ડર અને લૂંટ સહિત ચાલીસ ગુનામાં આરોપીને સંડોવણી હતી. ત્યારે કુખ્યાત આરોપી રફીક વેપારીના ઠેકાણા ઉપર તંત્રે હથોડા ચલાવ્યા. બસો ચાલીસ ચોરસ મીટરમાં બનાવવામાં આવેલા બાંધકામ તોડી પાડવામાં આવ્યું, જેને લઈને ગુંડાઓમાં ફફડાટ ફેલાયો હતો. ડીસા ખાતે પચીસમી જાન્યુઆરીએ યોજાનારા રબારી સમાજના મહાસંમેલનમાં બંધારણ નક્કી કરાશે. બનાસકાંઠાના ડીસામાં પચીસ જાન્યુઆરીએ રબારી સમાજનું મહાસંમેલન યોજાશે, જેમાં સમાજના બંધારણનું અમલીકરણ કરાશે. કુરિવાજો અને અંધશ્રદ્ધામાંથી સમાજ બહાર આવે તે માટે પણ સમાજનું બંધારણ પણ નક્કી થશે. મહાસંમેલનમાં ત્રણ જિલ્લા સહિત રાજસ્થાનના રબારી સમાજના પચાસ હજારથી વધુ લોકો હાજર રહેશે. આ રબારી સમાજના મહાસંમેલનને લઈને પૂર્વ ધારાસભ્ય ગોવાભાઈ રબારીએ કહ્યું કે બંધારણમાં કોઈ કડક નિયમો નહીં હોય, સમાજના લોકો પાળી શકે અને સમાજનો વિકાસ થાય તેવા નિયમો હશે. બંધારણથી રબારી સમાજમાં વાર્ષિક સો કરોડની બચત થશે. આ બચત શિક્ષણ પાછળ ખર્ચાશે. સુરતમાં ઠાકોર સમાજનું મહાસંમેલન મળ્યું. લગ્નમાં ચાંદી પાછળ ખેતીની જમીન ન વેચવા ઠાકોર સમાજને હાકલ. સુરતના કતારગામમાં ઠાકોર સમાજનું સંમેલન યોજાયું, જેમાં બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે તેઓએ એસઆઈઆરની કામગીરીને લઈને ઠાકોર સમાજને અપીલ કરી, પોતાના નામ નોંધણીની પ્રક્રિયા ઝડપથી પૂર્ણ કરવા અપીલ કરી. આ સાથે ડાયમંડ ઉદ્યોગમાં ચાલી રહેલી મંદીને લઈને રત્ન કલાકારના પરિવારજનોને પર પડી રહેલી અસરની પણ સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવી. આ ઉપરાંત તેઓએ તમામ સમાજની સેવા કરી આગળ વધવા અપીલ કરી. તો રાજકારણ અને સામાજિક એકતા પર ભાર મૂકતા ગેનીબેને રાજધર્મની નવી વ્યાખ્યા આપી. તેમણે કહ્યું કે તમામ સમાજને સાથે રાખીને આગળ ચાલવું જોઈએ. રાજકીય કિન્નાખોરી રાખીને ક્યારેય કોઈ પણ સમાજને નુકસાન પહોંચાડવું જોઈએ નહીં. તો સાથે ઠાકોર સમાજને લગ્નમાં ખોટા ખર્ચ ન કરવા અને જમીનો ન વેચવા અપીલ કરી.
માનો કે લગ્નમાં સોનામાં ચાંદીમાં, આ તમે માનો કે અત્યારે હવે આ ચાંદીના જે ભાવ છે, આ બંધારણ ના કરો તો શું થાય એમ? ક્યાંક એક બે વીઘા છે ને, એક એક બે વીઘા એ વેચવાનો વારો આવે.
રાજકોટના ગોંડલ ચોકડી બ્રિજ પર પડી મોટી તિરાડ.
અમદાવાદના કેટલાક બ્રિજો પર તિરાડો પડી ગઈ છે. તેવી જ રીતે રાજકોટના એક બ્રિજમાં તિરાડ પડી હોવાનું સામે આવ્યું. રાજકોટવાસીઓ ગોંડલ ચોકડી પરના બ્રિજ પરથી નીકળતા પહેલા સાવચેત રહેજો, કેમ કે ગોંડલ ચોકડી બ્રિજ પર જોખમી તિરાડ પડી ગઈ હોવાનો દાવો છે. બ્રિજના જોઈન્ટ વચ્ચે ચાર ઇંચ જેટલી જગ્યા પડી ગઈ છે, જેના કારણે અહીંથી પસાર થતા વાહન ચાલકોમાં ડરનો માહોલ છે. બે વર્ષ પહેલા નેવું કરોડના ખર્ચે આ બ્રિજનું નિર્માણ થયું હતું. સિક્સ લેન એક પોઈન્ટ બે કિલોમીટર લાંબો બ્રિજ છે. અગાઉ પણ આ બ્રિજના જોઈન્ટમાં પડી ગઈ હતી તિરાડ. ફરી આ બ્રિજમાં બે જોઈન્ટ વચ્ચે આટલી મોટી તિરાડ જેવું થઈ જતા વાહન ચાલકોએ બ્રિજનું ઇન્સ્પેક્શન કરી ભય દૂર કરવા માંગ કરી છે. જીતપુરના જેતલસરમાં મંદિરમાં ધોળા દિવસે ચોરી થઈ. જેતલસર જંકશન ગામે મંદિરમાં ચોરે ઘૂસીને છત્તરની ચોરી કરી. દર્શનના બહાને આવેલો ગઠિયો સીસીટીવીમાં કેદ થયો. એક સિંહણ તેના બચ્ચાને નદી પાર કરાવવાનું શીખવાડતી હોય તેવો વિડીયો સામે આવ્યો. ગીરના જંગલમાં સિંહણ નદી પાર તેની બચ્ચાના તાલીમ આપતી નજરે પડી. સલામત રીતે સિંહણ અને ત્યારબાદ સિંહ બાળોએ નદી પસાર કરી છે. ભાવનગરના બગદાણા કેસમાં એસઆઈટીએ વધુ બે આરોપીની ધરપકડ કરી. નવનીત બાલધિયાને માર મારવાના કેસમાં અજય ઉર્ફે મોટો અને ઉત્તમ બાંભણિયાની એસઆઈટીએ ધરપકડ કરી. નવનીત ઉપર હુમલા દરમિયાન આરોપીઓને હથિયારની મદદના ગુનામાં કાર્યવાહી કરાઈ. પીડિત નવનીત બાલધિયા અને ઉત્તમ બાંભણિયા વચ્ચે થયેલી વાતચીતનો ઓડિયો પણ વાયરલ થયો. ઓડિયોમાં પીડિત નવનીત પાસે ઉત્તમ બાંભણિયા હથિયારની મદદની કબૂલાત કરે છે. આ કેસમાં અત્યાર સુધીમાં ઓગણીસ લોકોની પૂછપરછ કરવામાં આવી છે, જ્યારે તેર આરોપીની ધરપકડ કરવામાં આવી છે. વડોદરામાં દારૂડિયાઓએ જાહેર રોડ પર ચાલુ કારે દારૂની મહેફિલ કરી. વડોદરાના સયાજીગંજમાં કારમાં બેઠા બેઠા દારૂની મહેફિલ કરવામાં આવી. રસ્તાની વચ્ચોવચ્ચ કાર ઊભી રાખીને કારમાં દારૂ પીવાયો હોવાનો દાવો છે. દાહોદમાં દારૂ ઘુસાડવાના નવા કિમિયાનો પર્દાફાશ થયો. ડાંગરના ભૂસાની યાર્ડમાં દારૂની હેરાફેરી ઝડપાઈ. ખગેલા ચેકપોસ્ટ પરથી દારૂ ભરેલી ટ્રક ઝડપાઈ. એક પોઈન્ટ પંચ્યાસી કરોડનો વિદેશી દારૂનો જથ્થો જપ્ત કરાયો. પોલીસે ટ્રક ચાલકની કરી ધરપકડ. મહેસાણામાં દારૂ હેરાફેરીનો વધુ એક કિમિયો ફેલ થયો. ટ્રકમાં તાડપત્રીની યાર્ડમાં કરાતી હતી દારૂની હેરાફેરી. એલસીબીએ સત્તાવન પોઈન્ટ ચુમ્મોતેર લાખનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. પોલીસે અઢાર હજારથી વધુ વિદેશી દારૂની બોટલ કરી જપ્ત. ગાંધીનગરની કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીનીએ આપઘાત કરી લેતા ચકચાર મચી. સેક્ટર સાતમાં ખાનગી કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીએ ક્લાસમાં જ આપઘાત કર્યો. ગઈકાલ સાંજથી હોસ્ટેલમાંથી ગુમ હતી વિદ્યાર્થીની. ભરૂચમાં મહિલા પોલીસકર્મીના આપઘાતથી ચકચાર મચી છે. મહિલાએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. ભાવનગરના પ્રીતિ પરમારે કેમ આપઘાત કર્યો તેને લઈને રહસ્ય અકબંધ છે. આ તરફ ભાવનગરના મહુવામાં પોલીસકર્મી પર હુમલો થયો. મહુવાના મોટા ખૂંટવડા ગામે રોડ પરથી માલઢોર હટાવવા મુદ્દે પોલીસ પર હુમલો કરવામાં આવ્યો. એક શખ્સે ઉશ્કેરાઈ જીઆરડી જવાન પર હુમલો કર્યો. વચ્ચે પડેલા પીએસઆઈ રાજેશ યાદવ પર પણ હુમલો કરવામાં આવ્યો. ઘટનામાં પીએસઆઈ સહિત જીઆરડી પોલીસ કર્મચારીની ઈજા પહોંચી. ધોરાજીમાં ધોળા દિવસે વેપારી પર હુમલો થયો. ધોરાજીમાં મેઇન બજારમાં સિંધી સમાજના પૂર્વ પ્રમુખ દિલીપભાઈ રાયજા પર કેટલાક શખ્સોએ આવીને અચાનક હુમલો કર્યો. હુમલામાં ઇજાગ્રસ્તને એકસો આઠ મારફતે પ્રથમ ધોરાજી સિવિલ હોસ્પિટલ લઈ જવાયા હતા. આ બનાવને પગલે સમસ્ત સિંધી સમાજમાં ઉગ્ર રોષ ફાટી નીકળ્યો છે. હુમલાના વિરોધમાં સિંધી સમાજના વેપારીઓ પોતાની દુકાનો બંધ રાખી.
ડેડિયાપાડાના તાલુકા વિકાસ અધિકારી ફરી વિવાદમાં આવ્યા છે. ટીડીઓ જગદીશ સોની પર તેની પત્નીએ માર મારવાનો અને પચાસ લાખ દહેજમાં માંગવાનો આક્ષેપ કર્યો. પતિએ મારઝૂડ કરી પચાસ લાખ માંગ્યાનો આરોપ છે. સમગ્ર મામલે ટીડીઓએ તમામ આરોપોને પાયા વિહોણા ગણાવ્યા. પત્ની પર સાસુને માર મારવાનો લગાવ્યો આરોપ. વારંવાર પિયર જવાનું કહીને પૈસાની માંગ કરી હતી. સુરતમાં સજ્જુ કોઠારી ગેંગના સાગરીતો સામે તવાઈ બોલાવવામાં આવી છે. ગેરકાયદે બાંધકામ પર બુલડોઝર ફરશે. નાનપુરા ડોટીવાલા બેકરી પાસે ડેમોલિશન કરાશે. વલી સૈયદે સરકારી જમીન પર બાંધકામ કર્યું હતું. નવ દુકાન અને ત્રીસ કેબિનનું ભાડું વસૂલતો હતો. બનાસકાંઠાના ધાનેરામાં સ્થાનિકો ધરણા પર બેઠા. રૂણી ગામના લોકો રસ્તા મુદ્દે મામલતદાર કચેરીએ ધરણા પર બેઠા. મહિલા, બાળકો અને ખેડૂતોએ મામલતદાર કચેરીએ વિરોધ કર્યો. જ્યાં સુધી રસ્તો ખુલ્લો ન થાય ત્યાં સુધી ઉપવાસ આંદોલનની ચીમકી ઉચ્ચારી. અમદાવાદના જુહાપુરામાં અત્યંત વિચારતા કરી મૂકે તેવી ઘટના બની. માતા પિતા બાળકોને સારી લાઈન પર ચડાવે, પરંતુ જુહાપુરામાં રહેતી એક માતાએ દીકરાને ડ્રગ્સના ધંધામાં ચડાવ્યો. પોલીસે ફતેવાડીમાંથી ડ્રગ્સના જથ્થા સાથે માતા પુત્રની ધરપકડ કરી. ડ્રગ્સનો જથ્થો ફતેવાડીના સિરીન અલ્લા રખાએ આપ્યો હતો. કડી તાલુકાનું ઇન્દ્રાડ ગામ કેમિકલ માફિયાઓથી પરેશાન. મહેસાણાના કડી તાલુકાનું ઇન્દ્રાડ ગામ કેમિકલ માફિયાઓથી પરેશાન છે. આ ગામના ખેતરોમાં આવેલા બોરવેલમાંથી હવે પાણી નહીં પણ લાલ રંગનું ઝેર નીકળી રહ્યું છે. ઔદ્યોગિક વિકાસની આડમાં અહીં વિનાશ નોતરાયો છે. ઔદ્યોગિક એકમો અને ફેક્ટરીઓ દ્વારા છોડવામાં આવતા કેમિકલના કારણે જમીનના તળમાં ઉતરેલું પાણી લાલ થઈ ગયું. ખેતી તો દૂર, આ પાણી પશુઓને પીવડાવવા લાયક પણ નથી રહ્યું. જિલ્લા વિકાસ અધિકારીએ થોડા દિવસ અગાઉ ગામની મુલાકાત લીધી. તંત્ર સ્વીકારી રહ્યું છે કે સમસ્યા ગંભીર છે. જોકે તાલુકા પંચાયત અને ગ્રામ પંચાયત આ મુદ્દે ટેકનિકલ કારણો આગળ ધરીને પોટલું જીપીસીબીના માથે નાખી રહ્યા છે, પરંતુ આ તમામ વચ્ચે ગ્રામજનો પીસાઈ રહ્યા છે. ઇન્દ્રાડ ગામ જે એક સમયે હર્યુંભર્યું હતું તે આજે કેમિકલના કાળા કહેરનો સામનો કરી રહ્યું છે. ગામના ખેડૂતોની જમીન બરબાદ થઈ ગઈ છે અને લોકો કેન્સર જેવા જીવલેણ રોગોના ભય નીચે જીવી રહ્યા છે. ત્યારે સવાલ એ થાય છે કે શું જીપીસીબી કુંભકર્ણની નિંદ્રામાંથી જાગશે? શું ઇન્દ્રાડના બોરવેલમાંથી નીકળતું આ લાલ પાણી ફરી ક્યારે ચોખ્ખું થશે ખરું કે પછી આખું ગામ પ્રદૂષણની બલી ચડી જશે? આણંદમાં ભાઈએ જ કરી પોતાના ભાઈના ઘરે ચોરી. આણંદના સુચિત્રાના કાસોર ગામમાં પિતરાઈ ભાઈએ પોતાના જ ભાઈના ઘરે કરી ચોરી. પોલીસે આરોપીની કરી ધરપકડ. કાસોર ગામે કરિયાણાની દુકાન ધરાવતા અમિત પટેલ તેના નજીકના સાગાની દીકરીના નડિયાદમાં લગ્ન પ્રસંગે ગયો હતો, જ્યાં તેમના મકાનમાં આરોપી કેતુલ પટેલે તેના ઘરમાં ઘૂસીને નવ લાખના સોનાના દાગીના અને અમેરિકન અને કેનેડા ડોલર સહિત ચાર લાખના મુદ્દામાલની ચોરી કરી હતી, જેનો ભેદ ગણતરીની કલાકોમાં જ પોલીસે ઉકેલી આરોપીને દબોચી જેલ હવાલે કરી દીધો. મહત્વનું છે કે આરોપીને પકડાઈ જવાનો ડર લાગતા દાગીના ફરિયાદીના ઘરની ગેલેરીમાં નાખવા જતા ફરિયાદીના હાથે ઝડપાઈ ગયો. ફરિયાદીએ પોલીસને જાણ કરતા આરોપી પકડાયો હતો. વલસાડના અબ્રામામાં એક જ રાતમાં પાંચ ઘરોમાં ચોરી કરનાર આંતરરાજ્ય ગેંગ સકંજામાં. વલસાડના અબ્રામામાં એક જ રાતમાં પાંચ ઘરોમાં ચોરી કરનાર આંતરરાજ્ય ગેંગ આખરે સકંજામાં આવી ગઈ. પોલીસે ગુજરાત અને મહારાષ્ટ્રના વિવિધ શહેરોના બસો પચાસથી વધુ સીસીટીવી ફૂટેજ, પચાસ મોબાઈલ ટાવરના ડેટા અને ચાલીસ ટોલ નાકાઓની તપાસ કરી. ઝડપાયેલા આરોપીઓમાં મહારાષ્ટ્રનો આગા મીર ખાન ઉર્ફે લંગડો અને સુરેન્દ્રનગરનો ફૈઝાન ઉર્ફે જાની સામેલ છે.
આરોપીઓની મોડસ ઓપરેન્ડી જાણી પોલીસ પણ ચોંકી ગઈ. તેઓ દિવસે રેકી કરતા અને રાત્રે ચોરી કરી નંબર પ્લેટ બદલી ઉલટી દિશામાં ભાગી જતા. ઝડપાયેલા આરોપીઓ સામે અગાઉ ઓગણીસથી ચોવીસ જેટલા ગુના નોંધાયેલા છે. હાલ પોલીસે સોના ચાંદીના દાગીના, રોકડ અને બાઇક કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. તો અન્ય એક ફરાર આરોપીને પોલીસે શોધખોળ શરૂ કરી છે. અમદાવાદમાં માથાભારે શખ્સે યુવાનની કરી ઘાતકી હત્યા. છરીના ઉપરા ઉપરી ઘા ઝીક્યા હતા. મૃતકના પરિવારજનોએ પોલીસ સ્ટેશન ઘેર્યું. અમદાવાદમાં અંગત અદાવતમાં યુવકની હત્યા કરી નાખવામાં આવી હતી, ત્યારે આરોપીને પકડી પાડવાની માંગ સાથે મૃતકના પરિવારજનોએ પોલીસ સ્ટેશન ઘેર્યું. ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશન બહારના રોડ પર મોટી સંખ્યામાં મહિલાઓ એકત્રિત થઈ ગઈ. આક્રોશ સાથે પરિવારજનો અને મહિલાઓએ પોલીસ સ્ટેશન બહારનો રસ્તો બ્લોક કર્યો, રોડ પર ઉતરી વિરોધ કર્યો, આરોપીને કડક સજા આપવાની માંગ કરી. મહત્વનું છે કે શહેરમાં ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશન નજીક ઝઘડામાં સમાધાન થયા બાદ માથાભારે શખ્સની હત્યા કરાઈ. સાગરીતો સાથે મળીને યુવકને ઉપરા છાપરી છરીઓના ઘા ઝીકીને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો. ગાયકવાડ હવેલી પોલીસે આ કેસમાં બે આરોપી લાલો રાઠોડ અને તેના મિત્ર શાહિદ ખાન પઠાણની ધરપકડ કરી છે. સુરતના ટેક્સટાઇલ કંપનીના મેનેજરે ચોકલેટની લાલચ આપી બે બાળકોનું કર્યું અપહરણ. સુરતમાં દરેક વાલીઓ માટે ચેતવણીરૂપ કિસ્સો આવ્યો છે. આપ આપના બાળકોને સમજાવો કે તમને કોઈ ચોકલેટ અને ફરવા લઈ જવાની લાલચ આપે તો તેમાં ફસાવું નહીં, કેમ કે પીપલોદ વિસ્તારમાં એક પ્રતિષ્ઠિત ટેક્સટાઇલ કંપનીમાં મેનેજર તરીકે ફરજ બજાવતા ઓગણત્રીસ વર્ષીય હર્ષ વિશાલકુમાર શેઠની કાળી કરતૂત સામે આવતા સમગ્ર શહેરમાં ચકચાર મચી ગઈ. ગોવિંદ પાર્ક સતકવેલ સર્કલ પાસે રમતા બાર અને અગિયાર વર્ષના બે પિતરાઈ ભાઈઓને ચોકલેટ અને કારમાં ફરવાની લાલચ આપીને કારમાં બેસાડીને અપહરણ કર્યું. બાદમાં આરોપીઓ કારની અંદર જ બાળકોને કપડાં ઉતારવા માટે દબાણ કર્યું અને જાતીય સતામણીના ઈરાદે ગંદી માંગણીઓ કરી હતી. બાળકોના અપહરણની વાત પોલીસને જાણ થતાં પોલીસે તાત્કાલિક નાકાબંધી કરી શંકાસ્પદ કારનો પીછો કરીને ફિલ્મી ઢબે આરોપીને ઝડપી પાડ્યો અને બંને બાળકોને સહી સલામત છોડાવી લીધા. સુરતમાં એક હજાર આઠ વિદ્યાર્થીઓએ મળીને એક લાખ રામ મંત્રોની આહુતિ આપી. રામલલ્લા અયોધ્યા મંદિર સ્થાપના દિવસની ભવ્ય ઉજવણી કરાઈ. સુરતમાં અનોખી અને ઐતિહાસિક ધાર્મિક ઉજવણી કરાઈ. નંદુબા ઇંગ્લિશ એકેડેમી ખાતે એક હજાર આઠ વિદ્યાર્થીઓની માનવ સાંકળ રચાઈ. જય શ્રી રામ અને અયોધ્યા રામ મંદિર શબ્દોથી વિશાળ માનવ શ્રેણી રચાઈ. સીબી પટેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં ધાર્મિક માહોલ છવાયો, તેમજ એકસો આઠ હવનકુંડમાં એકસાથે મહાહવન યોજાયો. એક હજાર આઠ વિદ્યાર્થીઓને મળીને એક લાખ રામ મંત્રોની આહુતિ આપી. શાળાના પ્રમુખ પંકજભાઈ ગીજુભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ આયોજન કરાયું, જેમાં પ્રિન્સિપલ ડોક્ટર મોનિકા શર્મા સહિત શિક્ષક સ્ટાફે ભાગ લીધો. રામલલ્લાના સ્મરણ સાથે શાળામાં આધ્યાત્મિક ઉર્જા જોવા મળી. આ થકી વિદ્યાર્થીઓમાં ભક્તિ અને સંસ્કારનો સંદેશો પહોંચાડ્યો.